ઉમરેઠમાં યોજાયો ભાજપ દ્વારા મતદાતા અભિવાદન સમારોહ. ઉમરેઠ ખાતે નાસિકવાડા હોલમાં ભાજપ દ્વારા સાંસદ મિતેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો મતદાતા અભિવાદન સમારોહ. કાર્યકર્તા રાત દિવસ દોડીને આણંદ લોકસભા બેઠક પર સાંસદ મિતેશભાઈને ચૂંટી લાવ્યા તે બદલ સાંસદશ્રીએ કાર્યકર્તાઓ પર ફૂલોના પુષ્પથી અભિવાદન કર્યું. કાર્યક્રમમાં ભાજપ જિલ્લા સંગઠન, ઉમરેઠ તાલુકા સંગઠન અને ઉમરેઠ શહેર સંગઠન સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધનંજય શુલ્ક, આણંદ.
અહીંયા નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમરેઠના કર્મઠ કાર્યકર્તાઓ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એમની જીત છે, મતદાતાઓની જીત છે. આ વખતે હમણાં લાલજીભાઈએ કહ્યું, આગળ વિમલભાઈએ કહ્યું, હર્ષભાઈએ કહ્યું, ઘણી જગ્યાએ હું કહેતો આવ્યો છું કે આ વખતે ખૂબ ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ માતાજીની કૃપા, આપ સૌની મહેનત અને મહેનતથી 90,000, 90,000 વોટથી આપ સૌએ મને જીતાડ્યો. ઉમરેઠ વિધાનસભા સામેવાળા એવું કહેતા હતા કે અમે અહીંયાથી 25,000 મત આગળ નીકળીશું અને આપણને સૌને ખબર છે કે આ મત વિસ્તારમાં કોણ આપણી સાથે હતું, કોણ આપણી સાથે નહોતું. અને જ્યારે મોટા મોટા નેતાઓ આપણી સાથે ના હોય અને નાના નાના કાર્યકર્તાઓ જ્યારે આપણી સાથે રહી અને નાના કાર્યકર્તાઓથી આ પાર્ટી આપણે જે જીતી છે, એના બદલે, એના માટે હું ખરેખર કર્મઠ કાર્યકર્તાઓ કે જે મોટા નેતાઓ આપણી સાથે હતા નહીં, પરંતુ આપ હતા, આપ સૌ સમજદાર છો, એની માટે હું કર્મઠ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું. અને